અંકલેશ્વર ના સારંગપુર ગામ ખાતે રહેતા જીતેન્દ્ર પ્રતાપભાઈ પટેલ ગત તારીખ ઓગણત્રીસ એપ્રિલના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે દહેજ ખાતે ભાણેજના લગ્નમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી રૂપિયા એક લાખ છોતેર હજારના સોનાના દાગીના અને રોકડા રૂપિયા પાંચ હજાર મળી રૂપિયા એક લાખ એક્યાસી હજારના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે જીતેન્દ્ર પટેલે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે ઓગણત્રીસ તારીખે સવારે સાત વાગ્યે મારી નણંદના ત્યાં દેજ લગ્નમાં ગઈ હતા. બીજે દિવસે ત્રીસ તારીખે સાંજે અમે છ વાગે ઘેરે પરત ફર્યા ત્યારે અમારા ઘરનું તાળું તૂટેલું જોયું. અમે તૂટેલું તાળું જોઈને ઘરમાં બેસ્યા. ઘરમાં જ આવીને જોયું તો ખાટલા પર બધા વસ્તુના ખોખા મૂકેલા હતા. અમે જોઈને છક થઈ ગયા કે આ તો ચોરી થઈ છે. પછી કબાટ જોયો તો અંદરથી બધું સોનું ગાયબ હતું. અમારા પૈસા રોકડ પાંચ હજાર પણ ચાલ્યા ગયા છે.
કેટલાની ચોરી થયેલી છે તો ખબર છે તમને કન્ફર્મ?
કન્ફર્મ ત્રણેક તોલા હશે.